જશને આઝાદી હિન્દનું શાનદાર પ્રોગ્રામ સુખપર ગામે યોજવામાં આવ્યું. લુપ્ત થતી કલાને પ્રોત્સાહન પૂરું પાડવા કચ્છ ગુજરાત ગ્રામીણ મહિલાઓને તાલીમ આપતી સંસ્થા કચ્છી આર્ટ્સ ટ્રસ્ટ દ્વારા 15મી ઓગસ્ટ 79મા સ્વાતંત્રતા દિવસે મડવર્ક આર્ટ પ્રદર્શનનું ઉદ્ઘાટન કચ્છ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી મનીષાબેન વેલાણી દ્વારા કરવામાં આવ્યું. કચ્છના હિન્દુ મુસ્લિમ સામાજિક આગેવાનોએ કચ્છ આર્ટ ટ્રસ્ટને 11 વર્ષ પૂરા થવા બદલ પ્રમુખ શ્રી રંજુભાઈ કુંભાર, મડવર્ક આર્ટિસ્ટને કચ્છ કેસરી પાઘડી અને ફૂલહાર ક્લાસના વર્કશોપ યોજી કલાની તાલીમ આપી રહ્યા છે. આ પ્રોગ્રામમાં વિદેશથી આફ્રિકા ખાસ મહેમાન શ્રી લખમણ મેપાણી સાહેબ, સુખપર ગામના સરપંચ શ્રી મનજીભાઈ પટેલ, સૈયદ અશરફ પીર, નઝમુલ હસન જાયસી બાપુ, હાજી જુસબ સંઘાર સાહેબ ગાંધીધામ, હાજી ગફુર શેખ પ્રમુખ શ્રી આલા હજરત, નાગિયારી ગામના સરપંચ શ્રી બાફણ જુસબ, પ્રોગ્રામના વક્તા શ્રી મુસ્તાક હિંગોરા સાહેબ, ભુજોડી ગામના માજી સરપંચ Gabhubhai Vankar, national award winner, Kutch જિલ્લા ચૌહાણ સમાજના પ્રમુખ ઇમરાનભાઈ મદનપુર, સરપંચ શ્રી પૂનમબેન મેપાણી, કચ્છ કુંભાર સમાજના આગેવાન અને કચ્છી આર્ટ્સ ટ્રસ્ટી અબ્બાસ હંસણિયા, જાડેજા પ્રમોદસિંહ માનકુવા, સૈયદ અલી ઝુલ્ફીકાર સુખપર, ઇમરાનભાઈ બ્રેર, માલસી માતંગ, જાહિદ સમેજા, તંત્રી શ્રી કચ્છ ઉજાગર નવાજીભાઈ મુસ્લિમ, સંદેશના તંત્રી, કચ્છ મહિલા વિકાસ સંગઠનના સમેજા આમદભાઈ, જત સમાજના આગેવાન પ્રમુખ ફાતમાબેન જાડેજા, અનુપસિંહ, ભરતભાઈ સથવારા, મહેશ્વરી રમેશભાઈ, નરેશભાઈ મહેશ્વરી, દેશલપરથી આવેલા તમામ મહેમાનોનું ટ્રસ્ટીઓ દ્વારા ફૂલહારથી સન્માન કરવામાં આવ્યું હતું. આઝાદીના શાનદાર પ્રસંગે પ્રવચન રમજુ કુંભાર સાહેબે જણાવ્યું હતું, હર વર્ષે 15મી ઓગસ્ટના દિવસે ઉજવણી કરવામાં આવશે. સાથે કચ્છના અલગ અલગ ગામડાઓની મહિલાઓને સીવણ class, embroidery class, mudwork class વગેરે કલાઓ શીખવાડવામાં આવશે, જેનાથી મહિલાઓને રોજગાર મળે, સાથોસાથ કચ્છની કલા લુપ્ત ન થાય. પોતે રમજુભાઈ કુંભારી કામ સાથે હોવાના કારણે રાષ્ટ્રપતિ ભવન મ્યુઝિયમમાં આમંત્રણ મળ્યું, જેમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ હસ્તકલાનું પ્રદર્શન નિહાળ્યું હતું અને ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે પણ 5 વખત રમજુભાઈ કુંભારને મુલાકાત સાથે સન્માન આપી ચૂક્યા છે તથા 2024માં નવરાત્રિ ફેસ્ટિવલમાં ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ સાથે શુભેચ્છા મુલાકાત કરી હતી અને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબથી પણ શુભેચ્છા મુલાકાત કરી હતી. કચ્છના પૂર્વ કલેક્ટર રેમ્યા મોહન, કચ્છ મોરબી સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા દ્વારા પ્રમાણપત્ર મળેલ છે. કચ્છ ગુજરાતમાં કચ્છી આર્ટ્સ ટ્રસ્ટને ઘણું બધું હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો, રાજકીય આગેવાનો તથા વહીવટી તંત્ર, ઇલેક્ટ્રોનિક મીડિયા, પ્રેસ મીડિયા તથા ગામડાઓના સરપંચશ્રીઓ દ્વારા સહયોગ મળી રહ્યો છે. જય હિન્દ.
મારું નામ વણકર ગાબુભાઈ જખુભાઈ છે. હું ભુજોડી ગામનો રહેવાસી છું અને વણાટનું કામ અમારું વણાટનું કામ છે અને અમારું વણાટનું કામ વંશ પરાબત કામ છે અને હું સિનિયર એવોર્ડી છું. મને 1992માં નેશનલ એવોર્ડ મળેલો છે હાથ વણાટ ક્ષેત્રે. હા, એ કચ્છી આર્ટ જેનું ટ્રસ્ટ છે એના મેં તો ઘણા બધા એક પ્રોગ્રામ યાદ કરું કે ગયા વખતે થોડા દિવસ થોડોક ટાઈમ પહેલાં જે આપણે માનુકામાં જે કર્યું હતું, માનુકામાં જે પ્રોગ્રામ હતો એ બહુ સરસ કર્યું હતું. ભુજમાં આવ્યો હતો હું, ભુજમાં બહુ સરસ હતું. આજે જે મેં જે જોયું અહીંયા કચ્છી લીપણનું કામ છે, ભરતકામ છે, પછી આ સીવણનું કામ છે, બધી અલગ અલગ ક્ષેત્રે બધી આનું ટ્રેનિંગનું આપે છે. અને ખાસ આપણે એના રમજુભાઈ કુંભારને અને તેના મહામંત્રીને, તેના આખું જે ટ્રસ્ટીઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે જે કામ બહેનો માટે કરે છે, કલા માટે કરે છે, જે વિસરતી જાતિ હોય, વિસરતી જાતિ કલા હોય એના માટે જે કામ કરે છે એ એક સરાહનીય પાત્ર છે. અને રમજુભાઈને ખૂબ ખૂબ આપણે અભિનંદન આપીએ છીએ. અને માણસ એ ઉત્સાહી માણસ છે. એ અમારા ભુજોડીમાં પણ મારા બાજુમાં જ એક મોટું આઉટલેટ દુકાન રાખ્યું હતું. અમારા ભુજોડીમાં હીરાલક્ષ્મી ક્રાફ્ટ પાર્ક છે, ત્યાં પણ ટ્રેનિંગ આપી છે. અને ઘણા બધા મારા ઘણા વર્ષો પહેલાંથી મારા ઓળખાણમાં જે દિલ્હી હોય કે અમદાવાદ હોય એ અમને મળતા જ હોય અને બહુ સારું કામ કરે એવી અમે હજી પણ સારું કામ થાય એવી અમારી શુભેચ્છા.
આજરોજ સુખપર ગામ મધ્યે જે કચ્છી આર્ટ ટ્રસ્ટને 11 વર્ષ થયા છે એની ઉજવણી માટે આ એક સારો આયોજન સુખપર ગામમાં રાખવામાં આવ્યો હતો. એની અંદર આપણા જે કચ્છી આર્ટ ટ્રસ્ટના પ્રમુખ છે રમજુભાઈ કુંભાર, એમને એક સર્ટિફિકેટ વિતરણનો કાર્યક્રમ હતો, જેનામાં લગભગ 200થી 300 જે સીવણ ક્લાસની અંદર મહિલાઓ શીખી રહી છે અને એમને સર્ટિફિકેટનો વિતરણનું આ આયોજન હતું. એના માટે અહીંયા કચ્છભરમાંથી અને અહીંયાના જિલ્લા પંચાયતના સદસ્ય તથા અહીંયાના સરપંચ સુખપર ગામના સાથે દૂર દૂરના આગેવાનો તેમજ નાગિયારી ગામથી પણ અહીંયા મારી સાથે અત્યારે યુસુફભાઈ બાફણ જે નાગિયારી ગામના સરપંચ છે એ પણ પધાર્યા છે અને બહુ સારો એક આયોજન છે. અને હર હંમેશ રમજુભાઈ ક્યાંક ને ક્યાંક સારા જે કચ્છી આર્ટ છે, લગભગ સમજી લો કે આખા ભારતમાં જે એમનું મડવર્કનું કામ છે એ એમને આખા ભારતમાં કરતા હોય છે એક્ઝિબિશનો, અને લોકોને ક્યાંક ને ક્યાંક શીખવાડતા હોય છે. અને અત્યારે જે સીવણ ક્લાસ ચાલુ છે એ પણ એક બહુ સારી સરાહનીય વસ્તુ છે, જેની અંદર લગભગ 11 ગામડાઓની, લગભગ 11 પંચાયતોની મહિલાઓ શીખી રહી છે. અત્યારે સીવણ ક્લાસીસની અંદર ક્લાસીસ લઈ રહી છે. તો હું રમજુભાઈને આના માટે પણ હું શુભેચ્છા પાઠવું છું અને આપ આગળ હંમેશા ઉત્તરોત્તર પ્રગતિ કરો અને લોકોને ઉપયોગી થાઓ એવી અમારી એમના માટે શુભેચ્છા છે.
મારું નામ કુંભાર રમજુ મોહમ્મદ, રહેવાસી અમે માનુકા, મડવર્કના આર્ટિસ્ટ છે અને છેલ્લા 20 વર્ષથી અમે કચ્છની કુંભારી કલા સાથે સાથે મડવર્કનો આર્ટ કરી છીએ. અને અમારી જે ટ્રસ્ટ છે એ 19 વર્ષથી છેલ્લા અમે આલાદર ટ્રસ્ટના મહામંત્રી છે અને કચ્છી આર્ટ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ છે. તો બધા લોકો હળી મળીને છેલ્લા 11 વર્ષથી અમને પ્રમુખ બનાવ્યો છે કચ્છી આર્ટ ટ્રસ્ટનો. એ ટ્રસ્ટનો હેતુ એ છે કે આપણો કચ્છ એક મોટો વિસ્તાર છે અને કચ્છમાં કલા ઘણી બધી લુપ્ત થઈ રહી છે, ત્યારે અમારી કચ્છી આર્ટ ટ્રસ્ટ ખાસ મહિલાઓ માટે સુખપરમાં ટ્રેનિંગ સેન્ટર ખોલવામાં આવ્યું છે, જેમાં બાંધણી, એમ્બ્રોઇડરી, સીવણ ક્લાસ, મડવર્ક, પોટરી 11 ક્રાફ્ટ શીખવવામાં આવે છે. અને હમણાં ટાંકડાસર ગામમાં આજુબાજુ ગામડાઓની બહેનો સીવણ ક્લાસ શીખી રહી છે. આજે પ્રોગ્રામમાં, કચ્છી આર્ટ ટ્રસ્ટના પ્રોગ્રામમાં ઘણા મહેમાન આવ્યા હતા. જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ, ગામના સરપંચશ્રી, નાગિયારી ગામના સરપંચશ્રી, ભુજોડી ગામના સરપંચશ્રી, શહીદ અશરફ સાહેબ બાપુ, લોહાણ સમાજના પ્રમુખ સહિત અખિલ કચ્છ કુંભાર સમાજના બધા આગેવાનો, સરપંચ નાકાના સમાજના આગેવાનો, નગરપાલિકાના કાઉન્સિલરો, ઘણા મોટા સમાજના આગેવાનો, ક્ષત્રિય સમાજના આગેવાનો, આપણા માનુકા સમાજના જાડેજા સાહેબ પણ આવ્યા હતા, પટેલ સમાજના આગેવાન આવ્યા હતા. કચ્છી આર્ટ ટ્રસ્ટનો હેતુ જ એ છે કે કલા લુપ્ત ના થાય અને વધારે વધારે લોકો કલા શીખે. અને અમે તમારા પ્રેસ મીડિયા દ્વારા બધાને અપીલ કરી છે કે કચ્છી આર્ટ ટ્રસ્ટ તમારા ગામડાઓમાં, તમારી સ્કૂલમાં, કોલેજમાં આવશે અને શીખવાડશે. અને કચ્છી આર્ટ ટ્રસ્ટ જ્યારે બી પ્રોગ્રામ થાય છે ત્યારે બધા હિન્દુ મુસ્લિમ સમાજનો સારામાં સારો ડોનેશન ફંડ મળતું હોય છે, ત્યારે અમે આ મોટો પ્રોગ્રામ કરતા હોઈએ છીએ. અને 800-900 બહેનો એમ્બ્રોઇડરી સીવણ ક્લાસ શીખી ગઈ છે અને ઘણા બધા મડવર્ક પણ શીખી ગયા છે. આ કલા લુપ્ત ના થાય એના માટે અમે 950 ગામડામાં કામ કરી કરી રહ્યા છીએ અને દસે દસે તાલુકામાં અમે ટ્રેનિંગ સેન્ટર ખોલશી. અને જ્યારે પ્રોગ્રામ મળતું હોય છે, હમણાં રાષ્ટ્રપતિ ભવન અમારા મુંબઈ મેડમ આવ્યા હતા, અમને આમંત્રણ આપ્યું હતું અને 5 ફેરા આપણા નરેન્દ્ર મોદી સાહેબે પણ આમંત્રણ આપ્યું હતું, એમને પણ અમે મળી ચૂક્યા છીએ. તો તમારા ન્યૂઝ દ્વારા અમે ફરી અપીલ કરી છીએ કે તમે કચ્છી આર્ટ ટ્રસ્ટ સાથે એની અવારનવાર ટ્રેનિંગ સેન્ટરની મુલાકાત લો, આર્ટ ગેલેરીની મુલાકાત લો, તો આપણે કચ્છના ગામમાં કોઈ પણ મહિલા બેરોજગાર નહીં રહે અને સારામાં સારું અમે તાલીમ આપશી, જેનાથી કલા લુપ્ત ના થાય, એમને રોજગાર મળે. જય હિન્દ.
કચ્છી આર્ટ એન્ડ ટ્રસ્ટ મિત્રો, રમજુભાઈ કુંભાર એક જાણીતું નામ છે અને ખાસ કરીને મડવર્કમાં એ સમગ્ર કચ્છને ગુજરાત અને વિશ્વના ફલક ઉપર પહોંચાડ્યું છે.
તો એ અવારનવાર અલગ અલગ કાર્યક્રમ કરતા હોય છે. આપ રમજુભાઈને ચોક્કસ પ્રોત્સાહિત કરજો, કારણ કે એને પ્રોત્સાહન આપવાથી આપણી જે કચ્છની કલા છે, મડવર્ક છે, એને પણ પ્રોત્સાહન મળશે. તો આવા ઘણા બધા કલાકારો છે, કારીગરો છે, એને પ્રોત્સાહન આપવાનું એ નૈતિક ફરજ આપણા સમગ્ર કચ્છી માળુની છે. એ કચ્છમાં રહેતો કચ્છી માળું હોય, મુંબઈમાં રહેતો હોય, પૂના રહેતો હોય કે દેશ વિદેશમાં રહેતો હોય, જે કોઈ પણ અત્યારે મને સોશિયલ મીડિયામાં અને સમગ્ર ગુજરાતમાં ટીવીના માધ્યમથી જોઈ રહ્યા છે, એમને હું અપીલ કરું છું કે આવા અનેક કારીગરો જે છે, એમાં રમજુભાઈ જે છે એની કામગીરી સાથે સાથે કલાકારોને પ્રોત્સાહિત કરવાનું કામ કરે છે. એક કલાકાર બીજા કલાકારને જ્યારે પ્રોત્સાહન આપતો હોય ને ત્યારે એ સોનામાં સુગંધ ભળતી હોય છે. તો એવા જ એક ઉમદા કલાકાર અને મળવા જેવા માણસ છે. ક્યારેક એની અલગથી આપણે મુલાકાત લેશું, એનો સ્ટોરી બનાવશું, એની સંઘર્ષ ગાથા લેશું, પણ અત્યારે પ્રોગ્રામ રિલેટેડ એમની સાથે વાત કરશું કે રમજુભાઈ કઈ રીતે આયોજન કરવામાં આવ્યું અને સાથે સાથે ત્યાંના ફોટોગ્રાફ અને વિડીયો પણ અમે તમારી સમક્ષ મૂકશું. અને હું maa_ashapura_news વતી રમજુભાઈનું સન્માન કરું છું, કારણ કે એક ખૂબ જ ઉમદા માણસ છે અને ઉમદા કલાકાર છે. તો તમામ લોકો જે છે આવા કલાકારોને પ્રોત્સાહિત આપે અને બહુ સરસ કામગીરી છે એ એમના શબ્દોમાં સાંભળશું. શું શું અલગ અલગ એક્ટિવિટી કરે છે, કામગીરી કરે છે, કઈ કઈ જગ્યાએ જઈ આવે છે, એ તમામ વાત રમજુભાઈ પોતાના શબ્દોમાં કહેશે.
જય હિન્દ. મારું નામ કુંભાર રમજુ મોહમ્મદ. અમે કુંભારી કલા સાથે મડવર્કના આર્ટિસ્ટ છીએ અને છેલ્લા 11 વર્ષથી કચ્છી આર્ટ ટ્રસ્ટના મને બધાએ ટ્રસ્ટીઓએ અને સાથ સહકાર આપી એમાં મને પ્રમુખ બનાવ્યું છે. કચ્છી આર્ટ ટ્રસ્ટનું ટ્રેનિંગ સેન્ટર ઓફિસ સુખપર ગામ, તાલુકા ભુજ, કચ્છમાં છે. ને અમે ખાલી કુંભારી કલા કે મડવર્ક નહીં પણ 11 ક્રાફ્ટ ઉપર અમે વધારેમાં વધારે મહેનતને ધ્યાન દઈ રહ્યા છીએ કે કચ્છની કલા લુપ્ત ના થાય. અને અમે હમણાં ટાંકડાસર ગામમાં કચ્છના હિન્દુ મુસ્લિમ સમાજના સહકારથી અમને નવું સંચારની જરૂર હતી સીવણ ક્લાસ માટે એક વર્કશોપ ચાલુ કર્યું છે ટાંકડાસર ગામ, જેમાં સુમરાસર, કોડકી આજુબાજુના 11 ગામોને લાભ થશે અને કોઈ ચાર્જ લેવામાં નથી આવતો. અને એમાં પણ ઘણા બધા દાતારોએ અમને 4 સંચા આપ્યા છે સીવણ ક્લાસના. અને આ જ્યારે અમે પ્રોગ્રામ કરતા હોઈએ છીએ ત્યારે ખાસ તો ઇલેક્ટ્રોનિક પ્રેસ મીડિયા છે, જેવી રીતે આશાપુરા ન્યૂઝ, એ હમણાં પણ એમણે ટાઉન હોલમાં બહુ મોટું સારું કલાકાર કારીગરો માટે સારું આયોજન કર્યું હતું. તો શ્રી જેમલ સાહેબનો પણ અમે આભારી છીએ કે જ્યારે જ્યારે અમારી કલાનું કારીગરોનું પ્રદર્શન યા એક્ઝિબિશન હોય છે ત્યારે અમે સાથ સહકાર આપતા હોય છે. અહીંયા ઘણી બધી આ ઇલેક્ટ્રોનિક પ્રેસ મીડિયા છે કે બધા અમને સાથ સહકાર આપતા હોય છે. સાથે ખાસ તો આપણા જે નરેન્દ્ર મોદી સાહેબે સબકા સાથ સબકા વિકાસનું જે અમને માર્ગદર્શન આપ્યું છે, અબ્દુલ કલામ સાહેબે પણ આપણા દેશ માટે જે કર્યું છે, તો અમને એમ થાય છે કે આપણે દેશના નાગરિક છીએ, વધારે વધારે આપણે કલા જે છે લુપ્ત ના થાય. અને બધાને અપીલ કરી છે કે તમે અમારી કચ્છી આર્ટ ટ્રસ્ટની ટ્રેનિંગ સેન્ટર સુખપરમાં છે, તમે વિઝિટ કરો. અને અમે બધી સ્કૂલ કોલેજમાં પણ અપીલ કરીએ છીએ કે કચ્છની બહારની પણ એ સ્કૂલ કોલેજમાં ઘણી જગ્યાએ અમે 5000થી વધારે વિદ્યાર્થીઓને મડવર્ક પોટરીને શીખવાડ્યા છે, જેની બધાએ નોંધ લીધી છે.
નરેન્દ્ર મોદી જ્યારે મુખ્યમંત્રી સાહેબ હતા ત્યારે ચાર ફરા એમને અમે શુભેચ્છા આપી અને સાથે અમે મુલાકાત પણ કરી છે. વડાપ્રધાન થયા ત્યારે પણ એમનું અમને સન્માન પણ મળ્યું અને એમની મુલાકાત અમે 2019માં કરી હતી. હમણાં પણ બધા તમારા દુઆના આશીર્વાદથી 2025માં રાષ્ટ્રીય હોમ મેડમે અમને આમંત્રણ આપ્યું હતું, ત્યારે રાષ્ટ્રપતિ ભવનમાં પણ અમે મડવર્કનું સારું આ વર્કશોપ અને એમાં પણ અમે વર્કશોપમાં ટ્રેનિંગ આપી આવ્યા છીએ. હમણાં નાબાર્ડના પ્રોગ્રામમાં પણ અમને સર્ટિફિકેટ સાથે સન્માન કરવામાં આવ્યું હતું. નાની મોટી સંસ્થાએ અમને 4 એવોર્ડ પણ મળ્યા છે અને 10થી 15 સિટી જે દિલ્હી, મુંબઈ, બેંગ્લોરમાં અમે જઈ આવ્યા છીએ. અને અમે વધારેમાં વધારે અમે અમારી ટ્રસ્ટ અને તમે જે અમે સાથ સહકાર આપો છો ડોનેશનમાં સ્પોન્સર તરીકે, તો અમે વિચારીએ છીએ કે કચ્છ ગુજરાત નહીં કે કચ્છી આર્ટની ટ્રસ્ટ હર ગામમાં, હર રાજ્યમાં, પૂરા દેશમાં કામ કરે. અને જે બેરોજગાર બહેનો છે એના માટે તો ખાસ અમે કામ કરીએ છીએ. સીવણ, એમ્બ્રોઇડરી, બાંધણી અમે બધી જગ્યાએ તાલીમ આપીએ છીએ. અને કોઈ બી સ્કૂલ કોલેજમાં વર્કશોપ હશે ત્યારે આવશે. અને આ પ્રોગ્રામ 15મી ઓગસ્ટના હર વર્ષે થાય છે. અને આપણે આ દેશના નાગરિક છીએ, આપણી ફરજ છે કે રાષ્ટ્રીય દિન હોય કે કોઈ બી તહેવાર હોય તો આપણે હિન્દુ મુસ્લિમ સમાજ કોમી એકતા ભાઈચારાથી સબકા સાથ સબકા વિકાસ સાથે ઉજવીએ. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.